શબના હાથનું ભોજન એટલે કે જે હાથ ઠાકોરજીની સેવા ભગવાનની નથી કરતા, જેને બ્રહ્મ સંબંધ નથી કે જેને કોઈ દીક્ષા નથી, જેના ઘરમાં ભગવાનની સેવા નથી, એના હાથનું જમવાનું જમવું. પછી બુદ્ધિ એવી જ થાય ને, આપણે ત્યાં ઘડ્યા હોય એવું કહી ગયા કે અન્ન એવો
મન.
હે ઓડકાર, હે ને. પછી હવે ભાજી પાઉં ખાવા જાઓ, વિચાર કરી લેજો કે એને ભાજી પાઉં કેવી રીતે બનાવે. મને તો ખબર નહીં લોકોને કેમ ભાજી પાઉં બહુ ભાવે, એ જ નથી ખબર પડતી. કારણ કે એ પેલો થાળીમાં પડેલો ભાજી પાઉં જોઉં ને એટલે મને તો કંઈક બીજું જ યાદ આવે, ગાયનો ને ભેંસનો. કે આ કેમનું લોકોને ભાવતું હશે, કેટલા ટેહથી પાછા બધા ખાય આમ. હવે એણે કેવું બનાવ્યું, કેવી રીતે નહીં બનાવ્યું, હવે એ તો તમે એકવાર સાચું કડું જુઓ ને કે એણે પૂરી કેવી રીતે બનાવી કે પાઉં કેવી રીતે બનાવ્યું, તમે જિંદગીમાં ખાતા બંધ થઈ જાઓ પાણીપુરી.